Vadodara શહેરમાં સિનિયર સિટીઝન મહિલાઓને નિશાન બનાવી તેમની પાસે રહેલા સોના ચાંદીના ઘરેણાઓની લૂંટ કરતી હતી એક ટોળકી. આ ટોળકીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે દબોચી લીધી છે. વડોદરા, સુરત, રાજકોટમાં પણ આ જ ટોળકી સક્રિય હતી અને સિનિયર સિટીઝન મહિલાઓ પાસે રહેલા સોના ચાંદીના દાગીનાઓની લૂંટ કરતી હતી. દિલ્હીથી બે મહિલાઓ અને એક પુરુષ મળીને આ ટોળકી ચલાવતા હતા. તેને ક્રાઇમ બ્રાન્ચની ટીમે દબોચી લીધા છે. તેમની પાસેથી મુદ્દામાલ કબજે કરીને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાજ્યના વડોદરામાંથી સિનિયર સિટીઝન મહિલાઓને ટાર્ગેટ કરતી ટોળકી ઝડપાઈ છે. વડોદરા, સુરત, રાજકોટ જેવા શહેરોમાં સિનિયર સિટીઝન મહિલાઓને ટાર્ગેટ કરી તેમના દાગીના લૂંટી લેતી હતી. દિલ્હીથી બે મહિલા સહિત ત્રણ સાગરીતોની ગેંગને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. વડોદરામાં થોડા સમય પહેલા એક મહિલાને વાતોમાં રાખીને બે મહિલાએ સ્ટેશન ક્યાંથી જવાય છે તેમ કહી મદદ માંગી હતી. મહિલાઓએ તેમની સાથે રિક્ષામાં બેઠી હતી, જે દરમિયાન ઠગ ટોળકી સુરસાગર પાસે અહીંથી અમે રસ્તો જોયો છે તેમ કહી ઉતરી ગઈ હતી. ત્યારબાદ મહિલાને તેના 90,000ના દાગીના ચોરાઈ ગયા હોવાનું જણાઈ આવ્યું હતું. આ ગુનાની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ચેક કરતા બે મહિલાઓની સાથે એક પુરુષ પણ ગુનામાં સામેલ હોવાનું જણાઈ આવ્યું હતું. વાઘોડિયા ચોકડી પાસે આ ત્રણેય જણા નજરે પડ્યા, તેમની ઝડપી પાડ્યા હતા. સીતારામ બાવરી, પૂનમ સોનુ, હરિમલ, વિશાલ શ્યામલાલ ત્રણેય રહે રઘુવીરનગર, દિલ્હી. ઠગ ટોળકી પાસેથી સોનાની ચાર બંગડી, બે ચેન, વીંટી, બુટ્ટી, ત્રણ મોબાઈલ, પર્સ અને રોકડ રકમ 21,000 મળી કુલ 5 લાખ ઉપરાંતની મતા મળી આવી હતી. જેથી પૂછપરછ દરમિયાન ટોળકીએ દોઢ મહિનામાં વડોદરા, સુરત અને રાજકોટમાં ચાર મહિલાના દાગીના લૂંટ્યાની વિગતો ખુલી હતી.